અ, નમસ્કાર, જય માતાજી. હું છું કિરણ. તો તમે જોઈ શકો છો કે મારી ઉપર જે ફોન આવ્યો છે તે જરા તમે ધ્યાનથી સાંભળજો કે મારી ઉપર ગાંધીનગરથી ફોન આવ્યો હતો કે રસ્તા બાબતે ગોલવાડા ગામથી મહાદેવપુરાનો જે રસ્તો બનવાનો છે એ બાબતે ફોન આવે. તો ફોનમાં એવું કહેવામાં આવે છે સીધી લીટીમાં, એ તમે સાંભળી લો કે ગોલવાડા ગામથી મહાદેવપુરા થઈ અને સુરાપુરાના છાપરા ત્યાં આગળ રસ્તો જશે. જરા આ વિડીયો જોઈ લો. તાલુકા સ્વાગતમાં મેં જે અરજી કરી હતી ને, તો એમનું કેવું એવું છે કે થઈ જશે, પણ ગામના અમુક લોકો એવું છે કે એ રસ્તો બેન મારી માગણીથી આવ્યો છે, પણ ગામના અમુક લોકો એને ત્યાં બીજી જગ્યાએ શિફ્ટ કરવા માગે છે બેન.
હાજી. હાજી.
એટલે જરા સરકારશ્રીને મારી વિનંતી કે એ જે રસ્તો બીજી જગ્યાએ જવાની જે ગણતરી થઈ રહી છે તો ના જાય એવી ગણતરી બેન, મારી તમને બે હાથ જોડીને વિનંતી, કારણ કે ગામના અમુક લોકો બીજી જગ્યાએ લઈ જવા માગે છે બેન.
જી, તમે કઈ જગ્યાએ ભાઈ જણાવ્યું છે?
મેં જણાવ્યું છે ગોલવાડા ગામથી મહાદેવપુરા થઈ અને સુરાપુરાને જોડતો રસ્તો, સુરાપુરા વાલાપુરાને જોડતો રસ્તો.
ગોલવાડા ગામથી મહાદેવપુરા થઈ
સુરાપુરા ના ના છાપરાને થઈ
સુરાપુરા સુરાપુરા પછી
સુરાપુરા ના છાપરા
સુરાપુરાના છાપરા
થઈ વાલાપુરા મોતીપુરા જોડતો રસ્તો.
વાલાપુરા.
વાલાપુરા મોતીપુરા
હાજી.
ને જોડતો રસ્તો, અને ગામના અમુક વ્યક્તિઓ છે ને એ ત્યાંથી બીજી જગ્યાએ લઈ જવા માગે છે મેડમ.
હા ભાઈ, આપની આ વાત મેં નોંધી લીધી છે.
હાજી.
તમે અરજી કરી અને અંદાજે કેટલો સમય થયો?
I think ચાર પાંચ પાંચ છ મહિના થવાય બેન, ચાર ચાર પાંચ મહિના.
હા હા જી, સારું ભાઈ, તો તમારી આ વાત હું નોંધી લઉં છું અને જરૂરથી સાહેબ સુધી પહોંચાડીશ.
ઓ બેન, સરકાર તરફથી તો મને રિસ્પોન્સ એકદમ સારો છે, પણ ગામના અમુક લોકો છે ને એના અથવા તાલુકાની અંદર જે આપણે ઈડર તાલુકાની અંદર જે અમુક વ્યક્તિઓ એ રસ્તો બીજી જગ્યાએ લઈ જવા માગે છે, બીજું કંઈ છે નહીં બેન.
હમ. જી જી ભાઈ, સારું ભાઈ, તો એ વાત તમારી લખી લીધી છે હો ને.
તો બેન હું બેન I think બે ચાર દિવસના અંદર તાલુકા વિકાસ માર્ગ મકાન વિકાસ ખરું ને ઈડર ઓફિસ, ત્યાં આગળ બેન જવાનું છું અરજી માટે.
હમ હમ.
ઓકે બેન.
જી.
બેન, હું તમારી ઉપર આશા રાખું કે તમે અમારું કામ કરશો જી.
હા જી.
Thank you madam.
હા ભાઈ, હા ભાઈ, આપનો કિંમતી સમય આપ્યો એ બદલ ધન્યવાદ.
Okay madam.
હા જી.
આજે ફોન આવ્યો હતો, હાલ લાઈવમાં જે ફોન આવ્યો એ ઈડર તાલુકાથી નહીં પણ ગાંધીનગરથી ફોન આવ્યો હતો. એ ફોન એટલા માટે આવ્યો હતો કે જે રસ્તા માટે જે બીજી જગ્યાએ અમુક લોકો લઈ જવા માગે છે એના માટે આવ્યો હતો. તો જરા રસ્તો લાઈન ટ્રાય કરીએ છીએ તો કોઈ વ્યક્તિ રસ્તો રોકવા માટે ટ્રાય ના કરતા. જય માતાજી. આજે ફોન આવ્યો છે, આજની તારીખ છ.
કેટલા વાગે ફોન આવ્યો? અગિયારની ઓગણસાઠ થઈ છે, જોઈ લો ફોનમાં, અગિયાર અને ઓગણસાઠ અને તારીખ સત્તર થઈ છે, જોઈ લો તારીખ સત્તર અને ફોન આવેલ છે. તો ગામના અમુક વ્યક્તિઓ બીજી જગ્યાએ જે લઈ જવા માગે છે રસ્તો, તો મહેરબાની કરી તમને વિનંતી કે બીજી જગ્યાએ લઈ જવાનો ટ્રાય ના કરતા. અને બીજી વસ્તુ કે આ રસ્તો જે આવે છે એને થવા દેજો, ખોટી અરજીઓ અને કરતા નહીં. જય માતાજી.